છેલ્લા બે માસથી મહિધરપુરા પોલીસ સ્ટેશનના બળાત્કાર, પોક્સો વિથ એટ્રોસિટી એકટના ગુનાના કામે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસની કલમ બોતેર મુજબના વોરંટના નાસતા ફરતા આરોપીને કોડીનાર, ગીર સોમનાથ જિલ્લા ખાતેથી પકડી પાડતી સુરત શહેર મહિધરપુરા police surveillance team. Police inspector Shri H M Chauhan સાહેબ શ્રીના માર્ગદર્શન મુજબ surveillance police sub inspector H R Chaudhary નાઓની રાહબરી હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો દ્વારા છેલ્લા બે માસથી મહિધરપુરા પોલીસ સ્ટેશનના બળાત્કાર, પોક્સો વિથ એટ્રોસિટી એકટના ગુનાના કામે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસની કલમ બોતેર મુજબના વોરંટના નાસતા ફરતા આરોપીને શોધી કાઢવા પ્રયત્નશીલ હતા. તો દરમિયાન ટેકનિકલ એનાલિસિસ તેમજ બાતમીના આધારે હેડ કોન્સ્ટેબલ અજીતસિંહ માનસિંહ અને પોલીસ કોન્સ્ટેબલ મહાવીરસિંહ અનિરુદ્ધસિંહ નાઓએ નાસતા ફરતા આરોપી વિજય કરશનભાઈ બારડ, રહેવાસી ગીર દેવળી ગામ, તાલુકો કોડીનાર, જિલ્લો ગીર સોમનાથને ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર ખાતેથી આરોપીના ગીર દેવળી ગામ ખાતેથી કોડીનાર પોલીસની મદદથી પકડી પાડી ઉત્કૃષ્ટ અને પ્રશંસનીય કામગીરી કરેલ છે.